તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. મહાશિવરાત્રી Bhavnagar ના શિવ મંદિરોમાં પણ શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી રહી છે. નિષ્કલંક મહાદેવ મંદિર સહિતના મંદિરોમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ ઉમટી છે. તો મોટી સંખ્યામાં ભક્તો શિવજીને રીઝવવા માટે ઉમટી પડ્યા છે. વિવિધ રીતે ભક્તો શિવજીને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે. વહેલી સવારથી જ હર હર ભોલેના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા અરવિંદ. અરવિંદ, Bhavnagarમાં પણ ભક્તોની ભારે ભીડ શિવાલયોમાં જોવા મળી રહી છે, કેવો માહોલ છે?
ચોક્કસથી કૃષ્ણા, જે પ્રમાણે મહાશિવરાત્રીનું પર્વ એટલે ભગવાન શિવજીને રીઝવવાનું પર્વ. આજના પવિત્ર પર્વને લઈને Bhavnagarના જે શિવ મંદિરો છે, ખાસ કરીને Bhavnagarના રાજવી પરિવાર દ્વારા જે મંદિરો બનાવવામાં આવ્યા છે, રાજવી પરિવાર સાથે જોડાયેલા જે મંદિરો છે તેમાં ખાસ કરીને જસોનાથ મહાદેવ મંદિર, તખ્તેશ્વર મહાદેવ મંદિર, આ Bhavnagarના જે સુપ્રસિદ્ધ મંદિરો છે. આ મંદિરોમાં વહેલી સવારથી જ શિવ ભક્તો ઉમટી પડ્યા હતા. શિવજીને એક લોટો જળનો ચડાવી શિવજીને રીઝવા માટેના આ તમામ પ્રયાસો જે ભક્તો છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે, કારણ કે મહાશિવરાત્રીના પર્વનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ રહેલું હોય છે. આજના દિવસે શિવની આરાધના, શિવની પૂજા કરવી એ ખૂબ જ અતિ મહત્વની ગણી શકાય છે. ભાવનગર શહેરની વાત કરીએ અને જિલ્લાની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં કોળિયાક ખાતે આવેલું નિષ્કલંક મહાદેવનું મંદિર, જે આજે મિની કુંભનો પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત Bhavnagarના ગોપનાથ મહાદેવ મંદિર, જે ભાવનગર જિલ્લાના સુપ્રસિદ્ધ મંદિરો ગણી શકાય, ત્યાં ભક્તોની ખૂબ જ ભીડ જોવા મળી છે. આપણે અત્યારે જસોનાથ મહાદેવ મંદિર ખાતે ઉપસ્થિત છીએ. અહીંના પૂજારી આપણી સાથે ઉપસ્થિત છે, તેમની પાસેથી જાણીશું આજનો દિવસનો મહિમા શું છે, આજના દિવસના દરમિયાન કેવા કાર્યક્રમો કરવામાં આવશે.
ભાવનગર ગોસ્વામી પ્રવીણગીરી ધનરાજગીરી મહંત શ્રી અમારા દસનામ ગોસ્વામીના પ્રમુખ સ્વર્ગસ્થ મહેન્દ્રગીરી દોલતગીરી ગોસ્વામી પ્રેરિત આજે ભાવનગરની અંદર શિવજીની શોભાયાત્રા નીકળ નીકળે છે. તો હાલ અત્યારે Bhavnagarની અંદર છવ્વીસ બે પચીસ ના રોજ બુધવારે શિવરાત્રી નિમિત્તે શિવજીની શોભાયાત્રા આખા શહેરમાં ફેરવવામાં આવે છે. તો સાંજે મહાઆરતી પણ કરવામાં આવે છે.
તો આજે દિવસ દરમિયાન ભક્તોની ભીડ રહેતી હોય છે, અહીંયા કેવા કેવા કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવશે?
અહીંયા બપોરના ટાઈમે બે અઢી વાગે અહીંયાથી શિવજીની શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવે છે અને શહેરના રાજમાર્ગો ઉપર ફરી અને સાંજના સમયે પરત થાય છે અને સાંજે પછી આરતી અને દર્શન નો લાભો પબ્લિક અહીંયાની લે.
તો આ મંદિરનો શું ઇતિહાસ છે?
આ મંદિર આપણા મહારાજા શ્રી ભાવનગરના જસવંતસિંહજીએ બંધાવેલ છે. તેઓની માતૃપિતૃનું તર્પણ કરવા માટે તેઓના ગુરુ ખાખી સાધુ ભૈરવનાથ બાપુએ ભૈરવનાથ બાપુએ આજ્ઞા કરેલ, તેઓ કાશી વિશ્વનાથ ગયેલ અને ત્યાં તર્પણ કર્યા બાદ તેઓએ એવો સંકલ્પ કરેલ કે હું મારી પ્રજા માટે ભાવનગરની અંદર આવું જ મંદિર સેમ બનાવી. ત્યાર પછી તેઓએ પરત ફરીને ભાવનગરની અંદર ત્યારે વડવા ગામ હતું અને તેઓએ તે પ્રજા માટે આ મંદિર બનાવી આપેલ છે. હાલ આ મંદિર અત્યારે ભાવનગરનું જશોનાથ મહાદેવ મંદિર, આવા ભાવનગરના બાવીસ મંદિર છે તે સરકાર વહીવટ હેઠળ આવતા હોવાથી આનું કોઈ રિનોવેશન કામ પણ થતું નથી, યાત્રાધામમાં આવેલ છે.
તો ચોક્કસથી જે પ્રમાણે ભાવનગરના જે રાજવી પરિવાર, જે ખૂબ જ ભક્તિભાવ વાળો પરિવાર હતો, તેમના દ્વારા ભાવનગર શહેરમાં આવા અનેક મંદિરો બંધાવવામાં આવ્યા છે. દરેક રાજવીના નામ આવેલું છે. આ મંદિરોમાં આજે વહેલી સવારથી જ જે ભક્તો છે તેમની ભીડ જોવા મળી રહી છે. બપોર બાદ જે મહાશિવરાત્રીના પર્વને લઈને શિવજીની ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે. રાત્રિ દરમિયાન પણ અનેક ધાર્મિક કાર્યક્રમો થશે. સંતવાણી, ડાયરા સહિતના જે કાર્યક્રમો છે તે પણ થશે. ત્યારે ભક્તિભાવપૂર્વક ભાવનગર જિલ્લાના જે શિવ ભક્તો છે તે મહાશિવરાત્રીના પર્વને લઈને ખૂબ જ ઉત્સાહ ધાર્મિક રીતે આ પર્વને ઉજવી રહ્યા છે. કૃષ્ણા.
જી જી, આભાર.